સરકારી નોકરી લેવી છે કે પછી કંઈ બીજું?
ના, પણ પહેલેથી આ રહ્યું એ જ કહેવાનો મતલબ કે ધંધામાં અમારો રસ ઝાઝો હતો.
અચ્છા
નોકરી માટે આપણે ક્યારેય કોઈ જગ્યાએ ફોર્મ જ નહીં ભર્યું.
અચ્છા, ભાવ વધારે સારો આવે છે ને?
ભાવ વધારો આવ્યો હતો, આપણે 12-13 લાખ રૂપિયા ભાવ વધારો આવ્યો હતો.
ખુશ થઈ ગયા?
હા, ડેરીનો મેનેજમેન્ટ બી સારું છે અને ડેરીનો વધારો દર સાલ કરતાં ગઈ સાલ બહુ સારો આપ્યો હતો અને આ સાલ બી બહુ સારો આપશે.
કારણ કે ગઈ વખતે ખરેખર મહેરબાન થઈ ગયા એવું લાગતું હતું ગઈ વખતે તો.
હા, જોરદાર જોરદાર કામ કામ સારું કર્યું.
બસ, એટલે ગયા વખતે તો બહુ ખેડૂતો આમ ખુશખુશાલ થઈ ગયા. આ વખતે પણ આશા છે કે
આ સાલ આપણું 48 લાખનું દૂધ છે.
અચ્છા, સરસ સરસ. વિયાણ પછી 60-70 દિવસ સુધી એ ભેંસ ગાભણ થઈ જ જવી જોઈએ, પણ જો એ 6 6 7 7 8 8 મહિના સુધી પડી રહી તો સમજી લેવાનું આપણે ડેરી ફાર્મની અંદર ક્યાંક ને ક્યાંક એવી ભૂલ કરી રહ્યા છીએ કે આપણે હવે એ ડેરી ફાર્મમાં નુકસાન તરફ વળી રહ્યા છીએ.
કે અત્યારે કોઈ પણ ધંધામાં 30%, અત્યારે તમે 5 કરોડનો ધંધો બજારમાં કરો તો 30% બેનિફિટ કે પ્રોફિટ બેસે નહીં.
હા હા હા
આટલું જો વ્યવસ્થિત હોય તો દૂધમાં બહુ સારું જ મળે છે. અને આપણે બી આ જે બી મકાન બનાવ્યું છે એ દૂધ ઉપર જ બનાવ્યું છે.
નમસ્કાર મિત્રો, હું Prakash Chaudhary અને આપ સૌનું સ્વાગત છે આપણી Ekta dairy farming channel પર. મિત્રો, આજની મુલાકાત છે આપણી પાલનપુર, banaskantha જિલ્લાના પાલનપુર તાલુકાના મોટા ગામે કે રજવાડી ડેરી ફાર્મ ઉપર. ખરેખર જમીન માપે છે, પણ એ રજવાડી ડેરી ફાર્મ થકી મોટું રજવાડું એમણે તૈયાર કર્યું છે, એ તમે તમારી આંખોથી તમે જોઈ શકશો. મેહુલસિંહ, એકવાર તમે આપનો પરિચય આપી દો એટલે આપણે આગળ વિડીયો ચાલુ કરીએ.
મારું નામ રાજપૂત મેહુલસિંહ પ્રવીણસિંહ, ગામ મોટા, તાલુકો પાલનપુર. વ્યવસાય આપણો પશુપાલનનો છે. રજવાડી ડેરી ફાર્મ કરીને મોટા ગામની અંદર, ગામથી નજીક જ છે આપણું. અને લગભગ વધારામાં ભેંસો છે અને 8-10 ગાયો છે, 40 જેવી ભેંસો છે. બીજી પાડી ઉછેર આપણે પણ કરીએ છીએ. 20-25 પાડીઓ વાડાની અંદર ગાભણ પણ છે. એવો બધો વ્યવસાય છે આપણો.
ઓકે કાકા, તમારો પરિચય આપો થોડોક એટલે.
હવે હું તો છેલ્લે પહેલાં પશુ ઓછો રાખતો હતો, પણ આ છોકરાને થોડો નોકરી ધંધો ના મળ્યો એટલે પછી વિચાર કર્યો કે હવે આપણે થોડો પશુ ખરીદા.
હા હા, તમારો પરિચય, તમે શું પહેલાં શું કરતા હતા?
પહેલાં તો હું ગાય રાખતો, હા સમજાય, બીજો કોઈ ધંધો ના, ટ્રેક્ટર રાખતો.
હા
અને ગાયમાં થોડો મારે આ મશીનથી દોતો, હાથે તો પહોંચી ના વળું એકલો, એટલે દૂધ તો ઘણું ભરાવતો, પણ ભાવમાં અને પૈસામાં થોડું ઓછું રહેતું, સેટ ના થતો અને મોલ બીમારી વધતી.
હા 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 હા, સેટ ન થતો. અચ્છા,
એટલે મેં પછી વિચાર કર્યો કે લાવો આપણે ભેંસો ખરીદા. અને 21ની સાલમાં લગભગ મેં 48 લાખની ભેંસો નાખી હતી.
મતલબ લાવી હતી કેશ પૈસે?
હા હા, લાવી હતી, વેચાતી, કેશ પૈસે, કેશ પૈસે, બરાબર.
અચ્છા,
48 લાખની એક જ વારમાં હું ખરીદ કરી 21ની સાલમાં.
બરાબર. અત્યારે હાલમાં આ બધું કોણ સંભાળે?
હાલ મારા છોકરા સંભાળે ને હું હાલ બે માણસો રાખેલા છે, એક કુટુંબ, અને સપોર્ટ એનો છે અને છોકરાનો સપોર્ટ છે, બરાબર.
હા હા હા, ના, મેનેજમેન્ટ મેહુલસિંહ જ કરે ને બધું?
હા, મેહુલસિંહ મેનેજમેન્ટ કરે, બરાબર.
એ તો મિત્રો આપણે હવે મેહુલસિંહ પાસેથી બધી આપણે જાણીશું કે એમણે ડેરી ફાર્મ કઈ રીતે ચાલુ કર્યું. એમના ફાધરે તો એક ફરજ નિભાવી કે ભાઈ ચલો આ ભેંસો તમને લાવી આપી, તો હવે એ ભેંસો ઉપરથી એમણે આગળ કઈ રીતે મેનેજમેન્ટ કરવું, શું કરવું, કઈ રીતે દૂધ કેટલું ભરાવવું અને એ ડેરી ફાર્મ થકી એમની પાસે ક્યાં ક્યાંથી એમણે ભેંસો લાવી છે, શું શું ઘાસચારો આપે છે, કઈ કઈ નસલની એમની પાસેથી ભેંસો છે, દૂધ વર્ષનું કેટલાનું ભરાવે છે, બાકીની આવક એ ક્યાંથી લે છે, એ બધી જ આપણે એમના પાસેથી માહિતી લઈશું. મેહુલસિંહ, તમે કહેશો કે આજે તમે ભેંસો ખરીદી, તમારી પાસે કઈ કઈ નસલની ભેંસો છે બધી?
ભેંસો ઝાઝી ભેંસો તો આપણી અહીંયાની વાવ તાલુકાની અને વાવ સુઈગામ આજુબાજુની, અને અમુક ચોબારી અને પાડો આપણા પાસે બુલ ચોબારીનો છે, અને ચોબારીથી બી 8-10 ભેંસો જે તે સમયે ખરીદેલી, અને બીજી તો બધી આપણી અહીંયાની જ છે, બનાસકાંઠાની અંદરની જ છે.
આજુબાજુ. હમ. હા હા. હમ.
પણ ભેંસોનું બહુ દૂધમાં બધી રીતે સારી ભેંસો રહેશે.
ના, માસ્તર પાસેથી ભેગી
બરાબર. મારે એક પ્રશ્ન એમને પૂછવાનો રહી ગયો. તમે સોરી ભણેલ કેટલા છો પહેલાં?
ભણેલું કોલેજ પૂરી કરી આપણે.
એવો વિચાર ના આવ્યો કે સરકારી નોકરી લેવી છે કે પછી કંઈ બીજું?
ના, પણ પહેલેથી આ રહ્યું જ કહેવાનો મતલબ કે ધંધામાં અમારો રસ ઝાઝો હતો.
અચ્છા.
નોકરી માટે આપણે ક્યારેય કોઈ જગ્યાએ ફોર્મ જ નહીં ભર્યું,
અચ્છા, મતલબ આ જ પશુપાલન કરવું.
પશુપાલન જ કર્યું.
કેવું લાગ્યું એમ પશુપાલનની અંદર?
સારો ધંધો વ્યવસાય સારો છે, કારણ કે અમારે અહીંયા પાણીની વ્યવસ્થા ફૂલ છે. પાણી અંદર ભૂગર્ભ જલમાં અંદર પાણી સારું છે, 400 ફૂટે લગભગ અમારું 100 ફુવારા આવવું પડે એટલું પાણી છે.
સારો પાણી. હમ
અને હાલ 8-10 વીઘા આપણી જોડે જગ્યા છે, એમાં બધો ઘાસચારો જ ઘાસ વાવેલું છે, પેલું પંજાબવાળું નેપિયર, અને ઘાસ બધું ઘરનું છે અને જાતે ચલાવીએ છીએ.
હમ હમ હમ.
એમાં પપ્પા છે, ભાઈ છે મોટો, અને જમીન આપણી પોતાની 8 વીઘા છે અને 3-4 વીઘા આપણી ઉધેડ રાખેલી બાજુમાં પાડોશીની.
જમીન કેટલી ટોટલ તમારી પાસે? શેઠ. હા હા. મતલબ ઘાસચારો કરો છો કે બીજું કોઈ પિયત કે ધાન કે?
ના, થોડું પિયત થાય 3-4 વીઘા ઘઉં બાજરી માટે પૂરતું, દોણા પૂરતું, બીજું બાકી બધું ઘાસ જ છે ભેંસો માટે.
હા હા હા. હમ હમ
અને બાકીનું સૂકી ચાર થોડી ઘણી લાવવી પડે ચોમાસામાં, શિયાળામાં, કારણ કે હું ચોમાસામાં વધારે વરસાદ હોય તો વાઢવા જવરાય ના, તો બી ચાર સૂકી ખવડાવવી પડે.
હમ. અચ્છા. હમ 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 હમ.
અને શિયાળામાં થોડું ઘાસ તડકો હોય ના એટલે ઓછું થાય, એટલે થોડું જરૂર પડે.
અચ્છા, બરાબર. એવરેજ કેટલા કેટલા લીટરવાળી ભેંસો લાવી હતી? એમ લાખ રૂપિયામાં લાવી હતી, દોઢ દોઢ લાખમાં લાવી હતી? ઘણી વખત કેવું હોય છે, લોકો એવું કે ભાઈ વધારે પૈસા આપો સારી ભેંસ આવે, આટલા પૈસા.
ના, એવું કંઈ હોતું નહીં. આમાં ભેંસોમાં તો લગભગ બધી ભેંસો આપણે બધી લાખ ઉપરની ખરીદ જ કરીએ, પણ દૂધમાં જોવા જઈએ તો ભેંસનું રૂપ હોય એ પ્રમાણે અમુક ભાવ આપવો પડે, અમુક દૂધ પ્રમાણે આપવો પડે.
હમ. હા હા. હમ હમ
એટલે દૂધમાં આપણી પાસે 8-10 ભેંસો એવી છે કે 9, 9.5 લીટર દૂધ આપતી હતી. હાલ બી એમનું હાજરમાં દૂધ છે, ડેરીની માપણીમાં પણ થઈ કરેલું છે.
હમ.
અને રેગ્યુલર ગણવા જઈએ તો 6 લીટર આજુબાજુની ભેંસો બધી, 6 લીટર ઉપરની, હા, 6-7 લીટરનો એવરેજ રહે.
6 લીટર આજુબાજુ, 6-7 ભેંસની અંદર 6-7 લીટર એવરેજ હોય. કારણ કે મિત્રો ઘણી વખત આપણે અમુક લોકો એવું કે આપણે કહીએ કે ભાઈ 30 ભેંસો છે અને 150-200 લીટર દૂધ છે, તો એ લોકો એમ કે ઓછું કહેવાય.
ભાઈ, બધી ભેંસો દોવા ના આપતી હોય, જેટલી ભેંસો એટલે કોઈનો ડ્રાય પીરિયડ ચાલુ હોય, કોઈ વિયાણી હોય, કોઈ વિયાણા 4-5 મહિના હોય, એવી ટાઈપનું હોય, પણ એનું ઓલ ઓવર એનું દૂધ કેટલું છે એ જોવું વધે.
બાખડી હોય અમુક.
એચએફ ગાય હોય એનો 10-11 લીટર દૂધ હોય એવરેજ, 30 ગાય હોય અને 300 લીટર દૂધ કાઢતી હોય, સારું કહેવાય. અને ભેંસો હોય તો એ 30 ભેંસો હોય ને 150 આસપાસ, 150 160 આસપાસ આપતી હોય તો એ સારું જ કહેવાય, કારણ કે એની અંદર બધું ડ્રાય પીરિયડની બધું હોય છે. બીજું તમને એ પૂછું કે ખોણદોણની અંદર તમે શું શું આપો છો?
ખોણ દોણની અંદર બનાસ ડેરીનું દાણ આવે, પછી બનાસ ડેરીનો મિનરલમાં સમૃદ્ધિ પાવડર વાપરીએ છીએ અને કપાસ પાપડી, મકાઈ પાપડી બનાસ ડેરીની જ વાપરીએ.
હમ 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 હમ
મકાઈ પાપડી એક દિવસનું 2 કટા મકાઈ પાપડી જાય, 2 કટા દિવસના કપાસ પાપડી જાય અને બીજું સોયા ચૂનીને એવું થોડું ઘણું વાપરીએ જે ક્વોન્ટિટી વધારવા માટે.
હમ હા હમ હમ
બાકી તો પાપડી અને દોણ વ્યવસ્થિત રેગ્યુલર ચાલુ.
બરાબર. ગઈ વખતે કેટલાનું દૂધ ભરાયું ગયા વર્ષે?
ગઈ સાલ 22-23ની અંદર આપણું દૂધ હતું 42થી 43 લાખનું.
42-43 લાખ. તો ભાવ વધારે સારો આવે છે ને?
ભાવ વધારો આવ્યો હતો, આપણે 12-13 લાખ રૂપિયા ભાવ વધારો આવ્યો હતો.
ખુશ થઈ ગયા, કારણ કે ગઈ વખતે
હા, ડેરીનો મેનેજમેન્ટ બી સારું છે અને ડેરીનો વધારો દર સાલ કરતાં ગઈ સાલ બહુ સારો આપ્યો હતો અને આ સાલ બી બહુ સારો આપશે.
ખરેખર મહેરબાન થઈ ગયા એવું લાગતું હતું ગઈ વખતે.
હા, જોરદાર જોરદાર કામ સારું કર્યું.
પશુપાલકો માટે ખરેખર, તમારી ગામની અંદર કેવું હોય, ઘણી વખત લોકો એવું પૂછતા હોય કે ભાઈ 20 લાખનું દૂધ ભરાવ્યું હોય તો આટલો ભાવ વધારો ના આવે, આમ ના આવે, કારણ કે દરેક ગામડે ગામડે અલગ અલગ હોય. કારણ કે ગઈ વખતે સંઘ જે આપણી બનાસ ડેરી છે એમણે 20%, 21% આસપાસ, હા 21% આપ્યો.
20-21% આપ્યો હતો.
અને આ પોતાની જે મંડળી હોય, સ્થાયી મંડળી ગામડા લેવલની, એમને પણ એક સૂચના આપી હતી કે ભાઈ તમારે ઓછામાં ઓછો 6-7% આપવો, એનાથી નીચે ના આપવો, એ ફરજ પાડી હતી.
7થી 9% તો 6% નીચે કોઈએ નહીં આપે,
તો ઓલ ઓવર 26, અમુક અમુક મંડળીઓ તો 10-10% ભેળવ્યો હતો ભાવ વધારો.
હા, અમારા સાલ છે ને 8% ઉપર છે.
આ સાલ 8, એટલે 30-30% ભાવ વધારો થયો.
હા, આ સાલ 8 ઉપર છે.
કે એટલે તમે વિચાર કરો, 10 લાખનું દૂધ ભરાવ્યું હોય તો 3 લાખ રૂપિયા મળે 30% પ્રમાણે.
નફો મળે.
ઘણા લોકો એમ કે તમારે કમેન્ટ પણ આવતી હોય કે સર ભાવ વધારો કઈ રીતે ફળવાય? ભાવ વધારો એવી ટાઈપનો ફળવાય કે જેટલા દાખલા તરીકે 1 લાખનું દૂધ ભરાવો તો 30,000 રૂપિયા, 10 લાખનું દૂધ ભરાવો તો 3 લાખ, 20 લાખનું તો 6 લાખ, એવી ટાઈપના એના ભાવ વધે. એટલે ગયા વખતે તો બહુ ખેડૂતો આમ ખુશખુશાલ થઈ ગયા. આ વખતે પણ આશા છે કે
આ સાલ આપણું 48 લાખનું દૂધ છે.
અચ્છા, સરસ સરસ. બીજું મેનેજમેન્ટની અંદર થોડોક આ બધું એમનો ખોણદોણ બતાવો એટલે ખબર પડે કે આટલો આટલો એમનો ચાર હશે. મેનેજમેન્ટમાં તમે શું આમ ખાસ શું રાખો? breeding ઉપર કામ કરો છો?
breeding ઉપર કામ કરીએ પણ આપણે તો ઘરનો બુલ છે ભેંસો માટે, ચોબારીનો.
હા હા.
અને હા, ચોબારીથી લાવેલો, વાગડનો કહેવાય છે, એ જંગલનો બુલ લાવેલો.
બનીમાંથી લાવેલા? બની બની. હા હા. હમ હમ.
અને 2-3 વર્ષ આપણે એ બુલ રાખીએ, પછી આના પહેલાં જે બુલ હતો એ ચોબારીથી લાવેલો, એ હમણાં આપણે સારંગપુર મંદિરમાં આપ્યો ત્યાં.
હા હા, સાળંગપુર સ્વામિનારાયણમાં.
હા, સ્વામિનારાયણના મંદિરમાં ગયો. હા, અને એના પછી નવો બુલ લાવ્યો હતો જે 2 દોતે છે, બહુ સારું રિઝલ્ટ એનું.
અચ્છા. હા હા હા. અચ્છા.
અને પાડીઓ બધી આપણે ઉછેર કરીએ છીએ. અને મેનેજમેન્ટની અંદર બીજું તો કયું કે જે અમુક રોગ પહેલાં કોઈ એફએનડી રોગ છે એની પહેલાં રસીકરણ કરાવવું, ગળસુંડાની રસીકરણ કરાવવી.
હા હા. હા હા
આ જે બી ડેરીના ગાઈડલાઇન મુજબ ધ્યાનથી લઈને બધું ટાઈમથી રસીકરણ કરાવવું અને ટાઈમથી ભેંસ મતલબ કે વિયાયા પછી 2.5થી 3 મહિનાની અંદર જો ગાભણ થઈ જાય તો એ આપણો મોટો બેનિફિટ રહે.
હમ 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 હા, રાઈટ વાત, રાઈટ વાત. મતલબ તમને એટલું નોલેજ છે કે
હા, ભેંસ જો 6 મહિના પછી જો પડી રહે એ નુકસાનમાં જઈએ ખેડૂત.
નુકસાન. સાચી વાત. મિત્રો, આ એક ખરેખર બહુ સારી વાત કરી મેહુલસિંહ. વિયાણા પછી આપણે ઘણી વખત વિડીયોમાં કહેતા હોય, વિયાણ પછી 60-70 દિવસ સુધી એ ભેંસ ગાભણ થઈ જ જવી જોઈએ. પણ જો એ 6 6 7 7 8 8 મહિના સુધી પડી રહી તો સમજી લેવાનું આપણે ડેરી ફાર્મની અંદર ક્યાંક ને ક્યાંક એવી ભૂલ કરી રહ્યા છીએ કે આપણે હવે એ dairy ફાર્મમાં નુકસાન તરફ વળી રહ્યા છીએ. બીજું, તમે તમારા તબેલાની અંદર આમ શું શું એવું નવું કર્યું કે જેથી બીજા આપણા દર્શક મિત્રોને એવું જાણવા મળે કે આ વસ્તુ સારી છે એમ?
તબેલાની અંદર તો જુઓ, પહેલાં પ્રથમ તો આપણી જોડે જગ્યાના અભાવથી અને ભેંસોને બદલવાના બહુ મોટા પ્રશ્નના લીધે વાડો છૂટો આપણે કરી કીધા નહીં.
હમ
એના માટે આપણે નીચે જે મેટ આવે, ગાદી જે કહેવાય, લોક સિસ્ટમ છે અને બધી ધોબા મારી અને ફિટ કરેલી છે.
હા હા હા. અચ્છા.
એટલે ગાયોની ભેંસોની જે બેહવાથી જે પહાડાની અંદર ચોબડીના જે આખા ડાઘ પડતા, જે બાલ જરી જતા, ઊભું થવામાં, ઢીચણમાં અને પગમાં થાપામાં જે હોજા આવી જવા, ભેંસ કે ગાય અકળાઈ જવી, એ પ્રશ્નો ન બને. પછી ઉપર ઠંડક માટે ફોગર લગાયા છે. પછી પંખાની સુવિધા છે, લાઇટ પણ પૂરતી છે, કેમેરા, સીસીટીવી કેમેરા પણ લાગેલા છે અને ધોવા માટે મોટર, પેલો પ્રેશરવાળો પંપ પણ છે અને મોટર સબમર્સિબલ પણ છે.
હમ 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 હમ
પછી દરેક પશુને ત્યાં ત્યાં પાણીની વ્યવસ્થા પણ ત્યાં ત્યાં છે.
હમ હમ
આ રીતે બધી ફેસિલિટી, પશુઓને કંઈ તકલીફ પડે એવું નહીં. 4 ફૂટની અંદર એક પશુ આપણું બાંધેલું છે અને તબેલાની લંબાઈ પહોળાઈ ગણીએ તો 82 બાય 56 છે.
હમ હમ બરાબર. કોઈ મિત્રએ તબેલો ચાલુ કરવો હોય, ડેરી ફાર્મ બનાવવું હોય તો શરૂઆત કેટલા પશુથી કરી શકાય એમ?
શરૂઆતમાં તો હવે આમાં કેવું છે કે જે આપણા અંદર કરવાની ક્ષમતા જોઈએ, કામ કેટલું તમે કરી શકો છો.
હમ હમ હમ
માણસ હોય, હાજર ના હોય તો એક સમય આટલી બધી ભેંસો દોવી, એમનું સોણ દોણ કરાવવું પડે. પછી ટાઈમથી ડેરી, ટાઈમથી દુલાઈનો ટાઈમ પતી જાય ને ટાઈમથી દોવરાય એ મહત્ત્વનું હોય.
હમ હમ
બાકી તો બીજું કામ તો લેટ ફાસ્ટ થયું હોય છે, પણ ડેરી બંધ થયા પહેલાં દૂધ ડેરી પહોંચાડવું એ મહત્ત્વની વસ્તુ.
મહત્વની વાત છે.
એટલે આપણી ક્ષમતા હોય કે આપણે કદાચ માણસો નહીં હોય તો બી આપણે આટલું મેનેજમેન્ટ કરી ગયા, ચલવી ગયા, એટલા સુધી પશુ લઈ રાખી શકાય. અમારી જોડે પહેલાં 20-22 ગાયો હતી, જે આ તબેલો રે અહીંયા છૂટો વાડો હતો, જે મતલબ હું વાત કરું 20 આજુબાજુની, 19-20માં. પછી એમાં જે એફએનડીના રોગોથી, કોઈ મસ્ટાઇડની તકલીફથી, પછી ગાયોમાં ગોઠિયો તાવ આવો, અતિશય ટેમ્પરેચર થઈ જવું, આવા બધા પ્રશ્નો જે મતલબ કે મદવાડના કારણે અમે કંટાળી અને ગાયો નીકાળી દીધી હતી. આજકાલ બધી પછી ભેંસો કરી, 40-42 હાલ ભેંસો આપણી જોડે હાજર છે, પણ કોઈ મતલબ કે કોઈ તકલીફ, વિઝિટનો અમે કોઈ તકલીફ નહીં. અત્યારે કાલે બી મારે ફાર્મ કન્સલ્ટી વિઝિટ દર મહિને ફ્રી આવે છે ડેરી તરફથી, કારણ કે એમાં મોટા ખેડૂતોને ફાર્મ કન્સલ્ટ વિઝિટ દર મહિને આવે, એમાં જે બી આપણે કામ કરીએ બધું મતલબ વ્યાજબી ભાવે થતું હોય અને સાહેબો બહુ સારી સલાહ આપે છે ડેરીના, અને આઈને સલાહ સૂચન બી સારું આપે છે અને જે બી આપણું કામ હોય એ કરી આપે. તો કાલે મારે ફાર્મ કન્સલ્ટિંગનો સાહેબનો ફોન આવ્યો, પણ હું કીધું સાહેબ કંઈ તકલીફ જેવું જ નહીં, તમારે આજે એવું બીજી કોઈ વિઝિટ હોય તો પટાવો, આપણા ફોરમ ઉપર હાલ કોઈ જરૂર નહીં.
નથી.
બીજું જે પ્રેગ્નન્સી તપાસ કરવા માટેની જરૂર હતી, પણ ગરમીના કારણે કીધું હાલ કંઈ હાથ નોખવો નહીં, જસ્ટ વરસાદ આવે એના પછી કરશું.
શિયાળો, ચોમાસું, ઉનાળો એની અંદર કંઈ એટલો ફેર પડતો નથી એમ કે?
ભેંસોના દૂધમાં કંઈ ફેર નહીં પડતો. આટલી બધું ટેમ્પરેચર 42 ડિગ્રી ટેમ્પરેચર હતું તો બી અમારું દૂધ જે રેગ્યુલર ચાલુ હતું એમાં કંઈ 10 લીટરની બી ઘટ આવી નહીં.
બરાબર. હા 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 બરાબર. મતલબ
ભેંસોની અંદર ગાયોનું દૂધ કપાય. ગાયોનું જે આપણા પાસે હાલ સારી બ્રીડની 3-4 ગાયો છે શંકર એચએફ, એમનું દૂધ જે કે હું હમણાં આ ગાય કાળી ગાય 86,000ની અંદર લાવ્યો આ સાલ, એનું દૂધ 13-14 લીટર હતું.
હા હા અચ્છા.
આ ગરમીના લીધે હાલ 9-10 લીટર ઉપર આવી ગઈ.
હમ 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 4-4 લીટર દૂધ કપાઈ ગયું, 5-5, અને ગરમી અતિશય પડે છે.
હા, ગરમી અતિશય, આખો દિવસ ખોરાક લઈ નાખે, પૂરતો પૂરતો વાળગોળી નાખે.
કેટલી બીજી ગાયો, કેટલી ભેંસો સિવાય ગાયો કઈ કઈ છે આપણે?
ગાયો જો કોન્ક્રેજ ગાયો આપણે ઘરની બ્રીડની 3 ગાયો કોન્ક્રેજ બ્રીડની છે, જે આ મેન ગાય આપણી મોટી ઘરની છે એની વાસળીઓ પેલી, અને જે આ થાર પારકર રહી એ રાઠી કહેવાય, જે ગંગાનગરથી હું લાવ્યો હતો, 3 ગાયો લાવ્યો હતો ભેળી ગંગાનગરથી આપણે ઘરે દૂધ ખાવા પીવા માટે જ.
હા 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 હા
તો એમાં ઘણું 2 ગાયો તો પાછી આપી હતી, મતલબ કે એનું દૂધ ઓછું હતું.
હા હા
આમાં એક ગાય આપણે અહીંયા રાખી હતી, આનું ફેટ બી બહુ સારો હોય અને દૂધ એનું ટાઈમનું 6-7 લીટર છે, પણ દૂધ બહુ સારું હોય, ભેંસ જેવું દૂધ છે, મતલબ કે આપણે ઘરે રાખીએ ખાવા બીજું જે કરવા તે બધું ચાલે.
હા ખાવા પીવામાં આ કામ કરે. બધું દૂધ
અને આ 3 ગાયો આપણા બનાસ ડેરીના કાંકરેજ દૂધની જ વાસળીઓ
અચ્છા, બરાબર. બધું દૂધ ડેરીમાં જ ભરાવો છો કે પછી
એમનું. હા, બધું દૂધ ડેરીમાં, દેશી ગાયોનું ભેંસોનું ઘરે ખાવા પૂરતું રાખીને બીજું બધું ડેરીમાં જ જાય.
સવાર કોઈ પ્રોડક્ટ કે એવું કઈ બનાવતા? ડેરીમાં જ બનાવો છો?
ના, કંઈ નહીં, બધું ડેરીમાં જ.
મતલબ ડેરી.
ડેરીમાં બહુ સારો ભાવ મળે છે અને જે વર્ષે દૂધ વધારો 30% મળે, એટલે મતલબ કે અત્યારે કોઈ પણ ધંધામાં 30% અત્યારે તમે 5 કરોડનો ધંધો બજારમાં કરો તો 30% બેનિફિટ કે પ્રોફિટ બેસે નહીં.
હમ હા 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 ન બેસે કોઈ દિવસ.
અને એના અંદર બધા ઘણા બધા રિસ્ક હોય આ તે ધંધામાં, અને આ મૂળ જાતે આપણે જે મરજી કરે એમ કરી ગઈએ.
હમ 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 મેહુલભાઈ, આ મકાન તમે બનાવ્યું છે, લગભગ હશે અપ્રોક્સિમેટલી એમ મારા ખ્યાલથી 60-70 લાખનું છે.
હમ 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 હમ
એ કેટલા તમારા બિઝનેસ કેટલા છે એમ? એટલે તમે આ મકાન બનાવ્યું છે એટલે એમ ઘણી વખત લોકો એવું કહે છે કે કાંઈ વધતું નથી ડેરીમાં, અમને કંઈ પોસાતું નથી, કંઈ ઘણા કોમેન્ટ કરે છે.
ના ના, એવું
એ લોકોને તમે શું જવાબ આપશો? આ મકાન જે તમે બનાવ્યું છે.
ના, મેનેજમેન્ટ અને જો પશુપાલનના વ્યવસાયમાં મેનેજમેન્ટ અને તમારી દેખભાળ અને પૂરતો ઘરનો ઘાસચારો, આટલું જો વ્યવસ્થિત હોય તો દૂધમાં બહુ સારું જ મળે છે.
હા હા હા
અને આપણે બી આ જે બી મકાન બનાવ્યું છે એ દૂધ ઉપર જ બનાવ્યું છે.
હા
લગભગ આ 4-5 વર્ષથી તો મારા તબેલાની અંદર હું આવ્યો એના પછી 3-4 વર્ષથી દૂધ ભરાઈએ બહુ સારું રેગ્યુલર, મતલબ કે 37 લાખનું પહેલાં વર્ષે 21માં ભરાયું, 22માં 37નું ભરાયું, પછી 42 લાખનું ભરાયું, આ સાલ 48-50 લાખનું આ સાલ થઈ જશે.
હમ
એટલે બહુ દૂધ ઉપર જ છે. અને સાઈડમાં ધંધો આપણો બીજો જેસીબીનો ઓટોમેટિક ખાતર ફેદવાના ટોલા બી છે અને જેસીબીને ટ્રેક્ટરવાળો ધંધો સાઈડમાં રેગ્યુલર ચાલુ જ છે.
ચાલો.
2-3 ટ્રેક્ટર, જેસીબી એ બધું ચાલુ છે.
હા હા હા.
બાકી બીજું શેતીમાં તો આ બધું કંઈ નહીં.
વર્ષે કેટલું ખાતર થાય એમ
વર્ષે ખાતર થાય કે મતલબ કે 20-25 ટોલી જેવું આપણે ઘરે નોખ્યા પછી એ 60-70 ટોલી આપણે વેચીએ બહાર.
વેચો?
હા,
મતલબ શું ભાવ આપો ટોલી?
ટોલી ખાતર 2000 રૂપિયા ટોલી આપણે આપીએ અહીંયા, કારણ કે અમારે આખા બનાસકાંઠામાં આમ ગણીએ તો ખાતરનો ઊંચામાં ઊંચો ભાવ અમારે ડીસા ટપ્પામાં હોય, કારણ કે અહીંયા બટાકાનું વાવેતર બહુ ઝાઝું થાય અને પાણીની વ્યવસ્થા ફૂલ છે, એટલે ખાતરનો ભાવ અહીંયા પૂરતો મળી રહે.
3000
તો હું એવું કહી શકું કદાચ કે મેહુલસિંહ, 40-48 લાખનું દૂધ તમે ભરાયું, એ તમે ભેંસો અને બધું ખર્ચો મતલબ જે હળી હળી થઈ જાય ખરેખર, બરાબર.
હળિયા હળિયા થઈ રહેતો એ નફો વધે.
પણ તમે જે આ ખાતર કમસે કમ વધારે નહીં તો 60 ટોલા એટલે 60-70 ટોલા એટલે ઓછામાં ઓછું આમ 2-2.5 લાખનું કહેવાય કે વધારે?
7 દુ 14 એટલે ગણો 1.5 લાખનું ખાતર વેચાય. પણ એના ખાતર બદલે થઈને પછી લાખ રૂપિયાનું મજૂરી આપણો સાધન આપણો પોતાનો, એટલે લાખ રૂપિયા બીજા એ મળી જાય, 50,000 લાખ રૂપિયાનું આપણું કામ બી થાય.
1,40,000નું કહેવાય સાધનો. હા, અને જે તમારું દૂધ વધારો આવે 10, 12, 13 લાખ રૂપિયા, એ તો નફો મળે કે ન મળે?
હા,
એ થાય 20 પાડીઓ તૈયાર કરી.
20 પાડીઓ દર સાલ.
20 ઘરની પાડીઓ તૈયાર કરી.
આ સાલ આપણે 6 પાડી વિયોણી, 2 ગાયો વિયોણી ઘરની, અને હાલ વાડાની અંદર 13-14 પાડીઓ આપણી ઘરની ગાભણ છે, જે અંદર બુલ બી છૂટો છે અને પાડીઓ અંદર 19-20 પાડીઓ.
હા, અને વેચો ખરી આમ અંદરથી પશુ?
ના, આપણું પશુ ક્યારે બી આપણે કોઈ વેચતા નહીં. હા, નાની પાડી હોય અને બહુ ઝાઝા વધી ગયા હોય તો પછી નાની હોય જે 6-12 મહિનાની તો આપીએ, બાકી મોટી થયા પછી તો નહીં આપવાની.
હા હા હા. મિત્રો, ખરેખર મજા આવી ગઈ. મેહુલસિંહ આપણને જે વાત કરી, મારે આવા પશુપાલકોને એક જવાબ આપવો છે કે તમે ઘણી વખત કોમેન્ટ અમને કરતા હો છો કે અમને કંઈ વધતું નથી, અમને કંઈ મળતું નથી, તો એ લોકોને અને આટલો ખર્ચો કરતા આટલો નથી મળતો, એ લોકોને અમે કોઈ જવાબ આપવા માગતા જ નથી ને એમને અમારે જવાબ આપવો બનતો પણ નથી. અમારો માત્ર ને માત્ર આવા જે સાચા પશુપાલકો છે એ પશુપાલક થકી બીજા પશુપાલકો શું શીખી શકે એ જ અમારો ધ્યેય છે. અમારે બીજી કોઈ વાતમાં પડવાનું નથી ને પડવા પણ માગતા નથી અને એવા લોકોને અમે જવાબ આપવા પણ માગતા નથી. એટલે શું નથી વધતું, શું વધે છે, જો ન વધતું હોય તો પશુપાલક કોઈ કરત જ નહીં, કારણ કે 50 વર્ષથી પશુપાલન લોકો કરતા આવ્યા છીએ આપણે. અને પહેલાં આપણે પશુપાલક એક પૂરક ધંધો ગણાતો હતો અને નફો સારો આપણને.
અને નફો સારો સમજો.
અત્યારે તો ડેરી હરણફાળ ભળી છે કે જે 20-20, 25-25 ને 30-30% જો તમને દૂધ વધારો આપતી હોય,
ના, ડેરીનું મેનેજમેન્ટ અને આપણે કંઈ પણ કામમાં સલાહ સૂચન સહકાર પૂરેપૂરો ડેરીનો પૂરેપૂરો મેનેજમેન્ટ સારું.
હા, શંકરભાઈ આજે બહુ સારો વહીવટ સારો છે એમ દેખાય આવે છે, ચોખ્ખો દેખાય આવે.
દેખાઈ આવે તો એમાં
આટલો કોઈને નફો નથી.
આપણે કંઈક હું વધારે નહીં તો લગભગ આજુબાજુના 15 જિલ્લાઓની અંદર ફરું છું ને વિડીયા કવર કરતો હોઉં છું.
હા, આટલો નફો કોઈ ડેરી આલી નાખે.
બધા એવું કહે છે કે અમે ત્યાં આવીને ડેરી ફાર્મ બનાવીએ તો કેવું રહે?
હમ.
મેં કીધું ભાઈ, ધીરે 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 તમે સોર્સ શોધો કે એવું નથી કે ફક્ત ને ફક્ત દૂધની અંદર જ ડેરી ફાર્મ ચાલે. દૂધ સિવાય એમણે વાત કરી કે ખાતરમાંથી મળે છે, મને દૂધ વધારો મળે છે, ઘણું બધું. તો એવા લોકો અંદર અહીંયા માગતા હોય તો આપણે એવી ફરિયાદો કરવાની કોઈ જરૂર નથી કે અમને નથી મળતું, નથી વધતું. બધું જ મળે છે. જો ન મળતું હોય તો કોઈ આ પશુપાલન ન કરે. તો મિત્રો, મજા આવી ગઈ મેહુલસિંહ સાથે વાત કરવાની. એમની પાસેથી ઘણું બધું આપણને જાણવા મળ્યું. ધન્યવાદ. તમે આવા જ વિડીયો અમારા જોતા રહેજો. Thank you so much.